દાદાની વાર્તાઓ એક વેપારીને ઘેર એકનો એક દીકરો હતો આથી માતા પિતા પુત્રને બહુ લાળ કરતા હતા તેને ખુશ રાખવામાં તેઓ કોઈ ખામી આવવા દે નહીં વધારે પડતા લાળથી પુત્ર તો બગાડવા લાગ્યો એ જેમ જેમ મોટો થતો ગયો તેમ વધુ ને વધુ ઉડાવ થતો ગયો ખોટો ખર્ચ ન કરવો જોઈએ એવી એને ખબર પડતી ન હતી આથી માતા પિતાને ચિંતા થવા લાગી પુત્રને સુધારવા માટે માતા પિતાએ તો ઘણા પ્રયત્ન કર્યા પણ કોઈ ફરક પડ્યો નહીં એક દિવસ તો પિતાએ પુત્રને કહ્યું બેટા મારી પાસે જે કંઈ છે તે તારું જ છે પણ શરત એ કે તું પણ કમાઈ શકે છે એવું તારે બતાવવું પડશે ત્યાં સુધી મારા પૈસામાંથી તને એકે પૈસો નહીં મળે પિતાની ટકોરથી પુત્રને બહુ લાગી આવ્યું એણે નક્કી કર્યું હું કમાઈ શકું છું એવું ચોક્કસ બતાવી આપીશ બીજા દિવસે પુત્ર કામની શોધમાં નીકળ્યો ફરતા ફરતા તેણે લારી ખેંચવાનું કામ મળ્યું આ કામમાં એણે એક ગોદામમાંથી અનાજની ગુણો ઉપાડીને લારીમાં મૂકવાની ને બીજા ગોદામમાં જઈને ઉતારવાની હતી આખો દિવસ કાળી મજૂરી કરે ત્યારે એક રૂપિયો મળતો રૂપિયો લઈએ ઘેર ગયો એણે રૂપિયો પિતાજીને આપ્યો ઘરની પાછળ વાળામાં એક કૂવો હતો પિતાએ તો પુત્રની નજર સામે જ શાંતિથી એ રૂપિયાને કૂવામાં નાખી દીધો થોડા દિવસ આમ જ ચાલ્યું પિતા દીકરાને કશું કહે નહીં અને એની કમાણીનો રૂપિયો કૂવામાં નાખી દે હવે પુત્ર અકડાયો એણે પૂછ્યું પિતાજી મારી કાળી મજૂરીનો રૂપિયો તમે આમ કૂવામાં શા માટે નાખી દો છો પિતાએ એને કહ્યું હું જાણું છું કે તું દિવસભર સખત મજૂરી કરે છે ત્યારે એક રૂપિયો કમાય છે તારી મહેનતનો એક રૂપિયો જ્યારે હું કૂવામાં નાખી દઉં છું ત્યારે તારો જીવ કપાઈ જતો હશે એ પણ હું સમજી શકું છું એ જ પ્રમાણે મારા દીકરા મારા કમાયેલા રૂપિયા તું જ્યારે ગમે તેમ વીડફી નાખતો હોય ત્યારે મને કેવું લાગતું હશે એ તને હવે સમજાયું હશે પુત્રને પોતાની ભૂલ સમજાઈ ગઈ એણે કાન પકડ્યા અને પિતાજીને કહ્યું તમારી વાત સાવ સાચી છે હવે હું ગમે તેમ પૈસા વેડફીશ નહીં દાદાની વાર્તાઓ